નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પાકિસ્તાન ડોનની મિથુનને ધમકી. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો મુંબઈમાં બેઠેલા પાકિસ્તાન ડોન શાહજાદ ભટ્ટીએ ત્યારે કોલકાતાના ભાજપના નેતા અને અભિનેતા મિથુન ચક્રવર્તીને ધમકી આપી છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે મિથુન ચક્રવર્તીના એક મિટિંગમાં આપેલા નિવેદન પર શાહજાદે કહ્યું કે મિથુને માફી માગવી જોઈએ. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ વાત કરીએ તો નહીં તો તેને બકવાસ માટે પસ્તાવો કરવો પડી શકે છે. ભટ્ટી નજીક છે અને તેને પાકિસ્તાની ડોન ફારૂક ખોખરાનો જન્મો હાથ માનવામાં આવે છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ભટ્ટીએ બે વિડીયો બહાર પાડ્યા છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.